Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 16 ફેબ્રુઆરી કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, મુખ્ય આવકો અને ભાવવાળા યાર્ડ જોઈએ. વિસનગરમાં 3000 મણની આવક હતી, 1300થી 1625ના ભાવ હતા. બાબરામાં 5000 મણની આવક હતી, 1260થી 1625ના ભાવ હતા. રાજકોટમાં 8000 મણની આવક હતી, 1370થી 1596ના ભાવ હતા. વિજાપુરમાં 1600 મણની આવક હતી, 1400થી 1630ના ભાવ હતા. વડાળીમાં 3500 મણની આવક હતી, 1480થી 1637ના ભાવ હતા. હળવદમાં 2800 મણની આવક હતી, 1100થી 1580ના ભાવ હતા. અમરેલીમાં 4000 મણની આવક હતી, 860થી 1600ના ભાવ હતા. બોટાદમાં 19,000 મણની આવક હતી, 1350થી 1602ના ભાવ હતા. જસદણમાં 4000 મણની આવક હતી, 1250થી 1590ના ભાવ હતા. રૂ ગાંસડીમાં એક અનચેન્જ હતી આજે, 54,000થી 54,200 ભાવ હતા. કપાસિયાના ખુલ્લા બજારમાં ભાવ સ્થિર હતા, 760થી 800 પૂરા હતા. કપાસિયા ખોળના ભાવ સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1850 પ્રતિ 50 કિલોના હતા. એવરેજ નાની મિલોના ભાવ 1640થી 1710 હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1865, સુગર બારદાનના 1910 અને જોડ બારદાનના 1840 હતા. સીસીઆઈએ નવા જૂના રૂના ભાવ ગઈકાલે યથાવત રાખ્યા હતા અને ચાલુ સિઝનના રૂના ભાવ અમદાવાદ રાજકોટના 28 એમએમ લેન્થવાળા ખાંડીના 55,100, જ્યારે જૂનાના ગઈકાલે રાજકોટથી વેચાતા 28 એમએમ લેન્થવાળા ચોપરના ભાવ 53,000 જાળવી રાખ્યા હતા. સીસીઆઈના નવા રૂની ગઈકાલે 1500 ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ 1500 ગાંસડી ખરીદી હતી, વેપારીઓએ એક પણ ગાંસડી ખરીદી નહોતી. સીસીઆઈના કપાસીની ઓફરના ભાવ ગઈકાલે કેટલાક સેન્ટરમાં મણે 10 ઘટ્યા હતા તો કેટલાક સેન્ટરમાં મણે રૂપિયા 20 વધ્યા હતા. ગઈકાલે 7,73,100 ક્વિન્ટલ કપાસિયા વેચવાની ઓફર મુકાઈ હતી, જેમાંથી 1,92,100 ક્વિન્ટલ કપાસિયા ખપ્યા હતા. આમ 28% કપાસિયાનું વેચાણ થયું હતું. સીસીઆઈએ કપાસિયાના ભાવની ઓફર મણના અમદાવાદમાંથી 740થી 786, ભટિંડામાંથી 750, ગંતુરમાંથી 750થી 770, હુબલીમાં 750, ઇન્દોરમાં 730થી 760, સિરસામાં 740થી 708, શ્રીગંગાનગરમાં 760, અકોલામાં 806થી 830, આદિલાબાદમાંથી 770થી 788, મહેબૂબનગરમાંથી 720 અને વારંગલમાંથી 720થી 770ના ભાવે વેચવાની ઓફર કરી હતી. મિત્રો, cci જે રૂ અત્યારે વેચે છે એનું ખપતું નથી, મિલો થોડું ખરીદે છે. ખુલ્લા બજારમાં ભાવ થોડા નીચા છે, પણ cci ટસનું મસ્ત થતું નથી, ભાવ ઘટાડતું નથી. એટલે આપણને પણ ખ્યાલ આવે કે ખરેખર હું પ્રશ્ન છે. અને આ ટાઈમ કપાસિયા અને ખોળના ભાવ તૂટવાનો થોડોક હોય છે, એટલે થોડી ઘણી બજાર કપાસિયા ખોળમાં ડાઉન થોડી થઈ છે, એટલે બજાર ચાલી નથી શકી. બાકી આવનાર સમયમાં બજારને ચાલવું પડશે. જો વિચારીને સોદા કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.